સૌ ગુજરાત પ્રેમીઓનું સ્વાગત છે. આજે આપણે gujaratitv.com પર સેવક માધવ જસાપરા દ્વારા પ્રસ્તુત શ્રી પ્રેમાનંદજી મહારાજના એક ખાસ સત્સંગ, જે 9 સપ્ટેમ્બર 2025નો છે, તેના ઊંડા વિચારોમાં ડૂબકી મારીશું.
હા, અને આજના આપણા વાર્તાલાપનો મુખ્ય હેતુ એ છે કે મહારાજજીના આ સત્સંગમાંથી જે આધ્યાત્મિક માર્ગદર્શન મળે છે એના મુખ્ય મુદ્દાઓને આપણે સમજી શકીએ.
બરાબર. ગુરુની પસંદગી કેવી રીતે કરવી, ભજનનું શું મહત્વ છે, સાંસારિક ઈચ્છાઓનું શું કરવું, મોક્ષ એટલે શું, આવા ઘણા વિષયો પર મહારાજજીના વિચારો જાણવાનો પ્રયત્ન કરીશું.
ચોક્કસ. અહીં જે સ્ત્રોત છે એમાંથી મહત્વના મુદ્દાઓને સરળ રીતે સમજવાનો પ્રયાસ કરીશું.
તો ચાલો શરૂઆત કરીએ એક એવા પ્રશ્નથી જે સત્સંગમાં પૂછાયો હતો અને ઘણાના મનમાં હોય છે, ગુરુ દીક્ષા લેવાનો સાચો સમય કયો ગણાય? ક્યાંક ઉતાવળ તો નથી થઈ રહી?
હા, આ તો બહુ જ એમ કે પાયાનો પ્રશ્ન છે, કારણ કે મોટાભાગના લોકોની આધ્યાત્મિક યાત્રાની શરૂઆત ગુરુની શોધથી થતી હોય છે.
બરાબર.
મહારાજજી આ બાબતે બહુ જ સ્પષ્ટ છે. એમનો ઉપદેશ છે કે ઉતાવળ બિલકુલ ન કરવી. એ ભારપૂર્વક કહે છે કે પહેલાં ઓછામાં ઓછું 2-4 વર્ષ સાધકે શું કરવું? કોઈ એક ભગવાનનું નામ પકડવું. ram, કૃષ્ણ, શિવ, રાધા, જે ગમે તે.
એટલે નામ જપ કરવો.
હા, નિયમિત જપ કરવો, સાધનામાં થોડો સમય આપવો, સીધા ગુરુ પાસે દોડી નથી જવાનું.
એટલે પહેલા જાતે થોડો અભ્યાસ કરવો.
બિલકુલ. પછી જ્યારે સાધકના મનમાં આમ તીવ્ર જિજ્ઞાસા જાગે ને કે ભાઈ આ પરમાત્મા શું છે, આ માર્ગ શું છે, ભગવાનને પામવા શું કરવું,
હા, અંદરથી ખેંચાણ લાગે ત્યારે.
ત્યારે જ ગુરુ બનાવવાનું વિચાર કરવાનો. અને ત્યારે પણ એમ નહીં કે કોઈના પ્રવચન સાંભળી લીધા કે કોઈ ચમત્કાર જોયો ને બસ ગુરુ બનાવી દીધા. ના.
તો શું કરવું?
હૃદયથી ભગવાનને પ્રાર્થના કરવાની કે હે પ્રભુ, મારા માટે યોગ્ય કોણ છે એ તમે જાણો છો, તમે જ મેળવી આપો. મહારાજજી કહે છે, ભગવાન પછી બધી વ્યવસ્થા કરી દે છે. પહેલા પાયો તો મજબૂત કરો.
શેનાથી?
નામજપ અને સાધનાથી.
હા, નામજપ અને પ્રાથમિક સાધનાથી.
હા,
એ જરૂરી છે. આ ખરેખર મહત્વની વાત કહી. હવે ગુરુ મળી ગયા પછી કે એ માર્ગ પર ચાલતા હોઈએ ત્યારે ઘણીવાર એવું થાય કે સંસાર ગમે નહીં, અરુચિ જેવું લાગે.
હા.
પણ મન પાછું પૂરેપૂરું ભગવાનમાં લાગે પણ નહીં. ત્યારે શું સમજવું? આપણે સાચા રસ્તે છીએ કે કેમ?
હા, આ પણ બહુ સામાન્ય અનુભવ છે. અહીં મહારાજજી પેલી 5 પ્રકારની શુદ્ધિની વાત કરે છે. એ બહુ જ વ્યવહારુ માર્ગદર્શન છે.
પેલી પંચશુદ્ધિ, આહાર, વિચાર.
હા, આહાર શુદ્ધિ, વિચાર શુદ્ધિ, આચરણ શુદ્ધિ, વાણી શુદ્ધિ અને દૃષ્ટિ શુદ્ધિ.
દૃષ્ટિશુદ્ધિ એટલે ખરાબ જોવાનું ટાળવું.
બરાબર. જેમ કે મોબાઈલનો દુરુપયોગ, પરનિંદા, ખરાબ દૃશ્યો, આ બધું ટાળવું.
મહારાજજી કહે છે, આ ખાલી નૈતિક નિયમો નથી, આ તો મનને ભગવાનમાં સ્થિર કરવાની તૈયારી છે.
જેમ ગંદુ પાણી સ્થિર ન રહે એમ.
બસ એ જ. અશુદ્ધ મન એકાગ્ર ન થઈ શકે. એટલે આ પાંચેય શુદ્ધિ હશે ને, તો પરમ શુદ્ધ પરમાત્માનું ધ્યાન એમ કે સહેલાઈથી લાગશે.
અને પેલી અરુચિની વાત, સંસાર ન ગમે, એનું શું?
એ અરુચિ આંતરિક હોવી જોઈએ. બહારથી તો જે વ્યવહાર છે, જવાબદારીઓ છે, એ નિભાવવાની જ છે, પણ અંદરથી અનાસક્ત રહેવાનું.
હા, અનાસક્ત ભાવે.
અને જેમ જેમ નામ જપ વધશે, આ શુદ્ધિઓ વધશે, તેમ તેમ અંદરથી અનાસક્તિ અને ભગવાનમાં મનની સ્થિરતા એ આપોઆપ વધતી જશે.
ગુરુની વાત પર પાછા આવીએ. ઘણીવાર એવું બને કે સાધકને ગુરુમાં જ ભગવાન દેખાય, એમની સાથે મનમાં ને મનમાં વાતો થાય. આ શું છે? ક્યાંક આ આસક્તિ તો નથી?
ના ના, અહીં મહારાજજી બહુ સૂક્ષ્મ ભેદ સમજાવે છે. જુઓ, સંસારની વસ્તુઓ પ્રત્યે આસક્તિ હોય ને, એ બાંધે.
બરાબર.
પણ સંત કે ગુરુ પ્રત્યે જે આસક્તિ થાય એ તો મુક્તિ આપનારી છે. ગુરુમાં ભગવાન દેખાય એ તો બહુ ઊંચી અવસ્થા કહેવાય, બહુ ભાગ્યશાળી કહેવાય. એમ સમજો કે વાત બની ગઈ. કપિલ ભગવાને પણ કહ્યું છે દેવહૂતિને કે સંત પ્રત્યેની આસક્તિ મોક્ષના દ્વાર ખોલી દે છે. જો કે આવું થવું બહુ દુર્લભ છે, કારણ કે સંતો તો નિરપેક્ષ હોય, પણ જો થાય તો એ જીવનું પરમ કલ્યાણ કરે છે. એ આસક્તિ નથી, એ શરણાગતિ છે, પ્રેમ છે.
સમજાયું. આસક્તિનો પ્રકાર બદલાઈ જાય છે એમ. હવે આપણે જે નામ જપ કરીએ એનું કંઈ ખાતું હશે ને? કોણ હિસાબ રાખ્યા બધો?
હા, મહારાજજી આનો શ્રેય આચાર્યને આપે છે.
આચાર્ય એટલે?
દરેક સંપ્રદાયના એક મૂળ આચાર્ય હોય, જેમ કે રાધાવલ્લભ સંપ્રદાયમાં શ્રી હરિવંશ મહાપ્રભુ, ગૌડીય સંપ્રદાયમાં ચૈતન્ય મહાપ્રભુ, પુષ્ટિમાર્ગમાં વલ્લભાચાર્યજી. આપણને ગુરુ દ્વારા જે નામ કે મંત્ર મળે છે ને, એ મૂળ તો આચાર્ય પરંપરાથી જ આવેલો હોય છે.
ઓકે.
મહારાજજી સમજાવે છે કે જીવની છેલ્લી ગતિ શું થશે, એ નિકુંજમાં જશે, વૈકુંઠમાં જશે કે પાછો જન્મ લેશે, એનો નિર્ણય આચાર્ય કરે છે. આચાર્ય તો ભગવાનનું જ સ્વરૂપ છે. આપણો જપ સીધો એમના ખાતામાં જમા થાય છે.
વાહ! એટલે આપણી સાધના એક મોટી વ્યવસ્થાનો ભાગ છે. આ સાધનામાં મહારાજજી દરેક કામ પૂરી એકાગ્રતાથી, મનોયોગથી કેવી રીતે કરવું? ઘણીવાર આપણે કરતા હોઈએ કંઈક ને મન બીજે જ ફરતું હોય.
હા, એ તો બધાનો અનુભવ છે. મહારાજજીનો જવાબ ફરી પાછો મનની નિર્મળતા પર જ આવે છે. યોગ એટલે શું? જોડાણ, એકાગ્રતા.
હા.
અને એ ક્યારે થાય? જ્યારે મન પવિત્ર હોય, શાંત હોય. ગંદુ મન તો તોફાની છોકરા જેવું અહીં તહીં દોડ્યા કરે.
તો એને પવિત્ર કેવી રીતે કરવું?
ઉપાયો બતાવ્યા છે.
ખૂબ નામ જપ કરો, ભક્તિના પદ ગાઓ, પાપકામ છોડી દો, સાત્વિક ખોરાક લો, સારો સંગ રાખો. જેમ જેમ આ કરશો ને, મન શુદ્ધ થશે.
અને પછી એકાગ્ર બનશે.
આપોઆપ. પછી જ્યાં લગાવશો ત્યાં લાગી જશે, તન્મયતાથી.
પણ અમુક સાધકો પેલી ઊંચી અવસ્થાઓની વાતો બહુ કરે, જેમ કે માળા વગર જ જપ થયા કરે છે. એ બધું શું છે?
હા, મહારાજજી આ બાબતે સાવધાન કરે છે. એ કહે છે કે ભાઈ, આ બધી વાતો સિદ્ધ પુરુષોની છે, જેમનું રોમ રોમ ભગવાનમય થઈ ગયું હોય. આપણે તો હજુ એમ કે કક્કો બારાખડી શીખીએ છે. આપણે પાયા પર ધ્યાન આપવાનું છે. ભોજન આચરણ સુધારો, સંયમ નિયમ પાળો, ખૂબ નામ જપ કરો અને સૌથી અગત્યનું, આ હું શરીર છું વાળો ભાવો કાઢો, દેહાભિમાન છોડો.
એટલે ખાલી વાતો નહીં કરવાની.
બિલકુલ. ખાલી વાતો કરવાથી શું વળે? એ તો બુદ્ધિનો ખેલ થઈ ગયો. સાધના પર ધ્યાન આપો.
બરાબર. પાયો મજબૂત કરવાની વાત કરી. આ આખા માર્ગનું છેલ્લું ધ્યેય મોક્ષ ગણાય છે. તો આ મોક્ષ એટલે ખરેખર શું? એ મળે કેવી રીતે?
મહારાજજી મોક્ષ માટે એક બહુ સરસ ઉપમા આપે છે. જેમ દરિયામાં લહેર ઉઠે ને પાછી દરિયામાં જ સમાઈ જાય, એમ જીવાત્મા પોતાના મૂળ સ્વરૂપ પરમાત્મામાં ભળી જાય, એ મોક્ષ.
હા. અને એના માટે શું જોઈએ?
બધી ઈચ્છાઓનો અંત, દેહ સાથેનો મોહ, આ સ્થૂળ શરીર, સૂક્ષ્મ શરીર, કારણ શરીર, એ બધાનો મોહ છોડવો પડે. માયા, મોહ, મમતા, આ બધા બંધનાથી છૂટવું પડે.
કેવી રીતે?
ગુરુના માર્ગદર્શનથી. જ્ઞાન માર્ગે કે ભક્તિ માર્ગે સાધના કરતા કરતા જ્યારે આ હું શરીર છુવાળો ભાવ તૂટી જાય ને, ત્યારે જીવ શિવ બની જાય.
ત્યારે
ઉપનિષદ કે છે ને, બ્રહ્મવિદ બ્રહ્મૈવ ભવતી. બ્રહ્મને જાણનારો બ્રહ્મ જ બની જાય છે. પછી જન્મ મરણના ચક્કરમાંથી છુટકારો, દુઃખનો અંત અને અખંડ આનંદ.
અને શાસ્ત્રો એમ પણ કહે છે કે બધે ભગવાન જ છે. જો એમ હોય તો પછી કોઈ એક જ ભગવાનના અનન્ય ભક્ત બનવાનો શું મતલબ? આમાં વિરોધાભાસ નથી લાગતો?
હા, આ પ્રશ્ન પણ ઘણાને થાય. મહારાજજી આનો બહુ એમ કે તાર્કિક અને અનુભવ આધારિત જવાબ આપે છે.
શું કહે છે?
એ કહેશે, પહેલાં એ અનુભવ તો કરો કે બધામાં ભગવાન છે. અત્યારે આપણને ક્યાં બધામાં ભગવાન દેખાય છે? આપણને તો ભેદ જ દેખાય છે. સ્ત્રી પુરુષ, સારું ખરાબ, મારું તારું દેખાય છે ને?
હા, એ તો દેખાય છે.
તો ખાલી સાંભળી લેવાથી કે વાંચી લેવાથી અનુભવ ના થાય. જો ખરેખર બધે ભગવાન દેખાતા હોત તો આ અનન્યવાળો સવાલ જ ના ઉઠે. સવાલ ઉઠ્યો એનો મતલબ જ એ છે કે હજુ અનુભવ નથી, શંકા છે.
તો કરવું શું?
પહેલા કોઈ એક સ્વરૂપ પકડો. રાધા, કૃષ્ણ, ram, શિવ, જેના પર શ્રદ્ધા હોય એમના અનન્ય બનો. દ્રઢતાથી એમનું નામ લો, ભજન કરો.
એનાથી શું થશે?
ભજનના બળથી જ્યારે અંદરમાં એમનો સાક્ષાત્કાર થશે ને, પછી આપોઆપ બધે એ જ દેખાશે. જેમ ગોપીઓ કહે છે, જીત દેખું તિત શ્યામમય હૈ. જ્યાં જોવું ત્યાં શ્યામ જ દેખાય.
પણ જ્યાં સુધી એ સ્થિતિ ના આવે ત્યાં સુધી એકનિષ્ઠ ભક્તિ જ સાચો રસ્તો છે.
બહુ સ્પષ્ટ વાત કરી. હવે થોડી વ્યવહારુ વાત પર આવીએ. ભગવાન પાસે કંઈક માંગવું, કોઈ ઈચ્છા રાખવી એ ભક્તિમાં બાધા ના કહેવાય?
મહારાજજી આનો જવાબ બહુ સહાનુભૂતિથી આપે છે. એ કહે છે, જુઓ, શરૂઆતમાં જ્યારે તકલીફ આવે, જરૂર પડે, ત્યારે પોતાના ભગવાન પાસે નહીં માંગીએ તો ક્યાં જઈશું?
સાચી વાત છે.
એ સ્વાભાવિક છે, પણ શરત એક જ, એકનિષ્ઠા. જેના ભક્ત છો એની પાસે જ માંગો અને સાથે પ્રાર્થના પણ કરો કે હે પ્રભુ, કાં તો આ ઈચ્છા પૂરી કરી દો અથવા મારા મનમાંથી કાઢી નાખો. જો કે સાચી માંગણી તો શેની હોવી જોઈએ? ભગવાનના પ્રેમની, એમના સ્મરણની, એમના માટે તડપની. જો એ મળી જાય ને તો પેલી ભૌતિક જરૂરિયાતો તો માંગ્યા વગર જ પૂરી થઈ જાય. અન માંગે આગે આવેગો.
એટલે વિશ્વાસની કમીને લીધે માંગીએ છીએ?
હા, જેમ જેમ ભક્તિ વધશે, વિશ્વાસ વધશે, એમ માંગણીઓ ઓછી થતી જશે, પછી બંધ પણ થઈ જશે.
પણ અહીં પેલો કર્મનો સિદ્ધાંત એ આડો ના આવે કે જેવું કર્યું એવું ભોગવવું પડે, તો માંગવાથી શું થાય?
ના, અહીં મહારાજજી ભક્તિને સર્વોપરી ગણાવે છે. એ કહે છે, ભક્તનો ભગવાન સાથે જે સંબંધ છે, સ્વામી સેવકનો, પિતા પુત્રનો, મિત્રનો, એ કર્મ સિદ્ધાંતથી પણ ઉપર છે.
દાખલો આપે છે કોઈ?
હા, નરસિંહ મહેતાના દાખલા આપે છે. મામેરું કોણે પૂર્યું, હુંડી કોણે સ્વીકારી, નરસિંહજીના કયા કર્મોનું ફળ હતું એ? એ તો ભગવાને એમના દૃઢ સંબંધ અને શરણાગતિ જોઈને કર્મના નિયમથી પર જઈને મદદ કરી.
એટલે ભક્તિ નિયતિ બદલી શકે?
ચોક્કસ. ભક્તનો આધાર કર્મ નથી, ભગવાન સાથેનો સંબંધ છે. એટલે જ ભક્તિની આટલી બધી મહિમા છે.
અને આ ભક્તિ જ્યારે સેવામાં દેખાય એનું પણ ઉદાહરણ સત્સંગમાં હતું ને, વૃંદાવનમાં પૂર આવ્યું એ વખતે.
હા, મહારાજજીએ વર્ણન કર્યું કે કેવી રીતે ભક્તોએ અને આશ્રમે ભેગા મળીને જે પૂર પીડિતો હતા એમના માટે ભોજન, પાણી, બિસ્કિટ બધું પહોંચાડ્યું. એટલું જ નહીં, ઝાડ પર જે વાંદરાઓ ફસાઈ ગયેલા એમના માટે પણ કેળા અને રોટલીની વ્યવસ્થા કરી.
અરે વાહ!
આ શું બતાવે છે કે સાચી ભક્તિ હૃદયમાં કરુણા જગાડે છે, સેવાની પ્રેરણા આપે છે. મહારાજજીએ બધાને કહ્યું પણ ખરું કે ભાઈ, તમારા વિસ્તારમાં પણ જરૂર હોય ત્યાં યથાશક્તિ મદદ કરજો. દેનહાર કોઈ ઓર હૈ, આપનાર તો ભગવાન છે, આપણે તો ખાલી નિમિત્ત બનવાનું છે.
આ બધું સાંભળીને એમ થાય કે મોક્ષ, ભક્તિ, સેવા આ બધું કેટલું સરસ છે, પણ શું ખરેખર બધાને મુક્ત થવું છે?
મહારાજજી આનો જવાબ થોડો નિરાશાજનક લાગે એવો પણ સાચો આપે છે. એ કહે છે, ભાગ્યે જ કોઈને મુક્ત થવું છે.
એમ કેમ?
મોટાભાગના લોકોને શું જોઈએ છે? ભોગ, પૈસા, માન સન્માન, સત્તા, આ બધું.
જેને સંસારમાં કંઈ સારું જ ન લાગે, બધું દુઃખ જ દેખાય, એને મુક્તિની ઈચ્છા થાય.
અને એવું ક્યારે થાય?
જ્યારે સંતો ગમવા માંડે, એમની વાતો ગમે, એમની વાણી હૃદયમાં ઉતરે, ત્યારે એમના માર્ગે ચાલવાની ઈચ્છા થાય. અને આવા લોકો લાખોમાં બહુ ઓછા હોય છે.
મહારાજજીના પોતાના જીવનના અનુભવો પણ બહુ પ્રેરણા આપે છે. એમના બાળપણના સંઘર્ષ, એમનું મનોબળ, એના વિશે પણ વાત થઈ. આવું મનોબળ ક્યાંથી આવે?
મહારાજજી તો બહુ નમ્રતાથી બધો શ્રેય ભગવાનને જ આપે છે. એ કહે છે, એ મારી શક્તિ નહોતી, ભગવાને જ સંભાળ્યો. ડગલે ને પગલે બળ આપ્યું. ભૂખ લાગી, તકલીફ પડી, પણ ઘર યાદ ના આવ્યું. સ્મશાનમાં પેલું કૂતરું શબને ચીરતું હતું એ જોયું ને વૈરાગ્ય પાક્કો થઈ ગયો. આ બધું કેમ થયું? ભગવાન પર અતૂટ વિશ્વાસ હતો, એમનો જ આશરો હતો. એ શીખવે છે કે સાચા દિલથી ભગવાનનો આશરો લો તો એ બધું સંભાળી લે છે.
અને આટલા વર્ષો પછી આટલા બધા લોકો એમની પાસે આવે છે, છતાં શું મહારાજજીને હજુ પણ એકાંત ગમે છે?
હા, ચોક્કસપણે. એમની અંદરની ઈચ્છા તો હજુ પણ એવી જ છે કે ગંગા કિનારે કે યમુના કિનારે એકલા શાંતિથી, કોઈ મળે નહીં, બસ ભગવત ચિંતનમાં ડૂબેલા રહેવું. નદીઓ, ખાસ કરીને ગંગાજી અને ઝાડપાન, લતાઓ પ્રત્યે એમને બહુ પ્રેમ છે.
કુદરત સાથે અને ભગવાન સાથે એકાંતમાં રહેવું ગમે.
અત્યંત પ્રિય છે એમને.
પ્રકૃતિની વાત નીકળી તો પેલું ત્રણ ગુણોનું ગણિત, સત્વ, રજસ, તમસ, આ સાધક પોતાનામાં કેવી રીતે ઓળખે અને એનાથી ઉપર કેમ ન ઉઠે?
હા, મહારાજજીએ એના લક્ષણો બહુ સ્પષ્ટ કહ્યા છે.
શું છે?
જો સત્વગુણ હોય તો કરુણા આવે, ભગવાનનું ચિંતન કરવાનું મન થાય, વૈરાગ્ય જેવું લાગે, પવિત્ર વિચારો આવે, ઇન્દ્રિયોના ભોગમાં બહુ રસ ન પડે.
અને રજોગુણ?
એમાં તીવ્ર ઈચ્છાઓ થાય, ભોગ ભોગવવાની લાલસા, કામ, ક્રોધ, લોભ, મોહ, મદ, મત્સર, આ બધું. પૈસા, માન સન્માનનો બહુ મોહ હોય.
અને તમોગુણ?
એમાં બહુ ઊંઘ આવે, આળસ ચડે, બેદરકારી રહે, હિંસા કરવાનું મન થાય, બીજા માટે દ્વેષભાવ આવે.
તો આ બધાથી ઉપર કેવી રીતે ઉઠવાનું?
શ્રેષ્ઠ ઉપાય તો એક જ, નિરંતર નામ જપ. પણ સાથે સાથે એમણે કહ્યું કે જ્યારે તમોગુણ બહુ વધી જાય ને ત્યારે જોરજોરથી કીર્તન કરો. રજોગુણ હેરાન કરે ત્યારે સત્સંગ સાંભળો અને સત્વગુણ વધારવા માટે સાત્વિક ખોરાક લો, સાત્વિક સંગ રાખો, સારું જુઓ, જેમ કે મોબાઈલનો સારો ઉપયોગ કરો. આધ્યાત્મિક ઉન્નતિ માટે સત્વગુણ બહુ જરૂરી છે. એના વગર તો ભૌતિક ઉન્નતિ પણ ન ટકે.
અને ધારો કે ગુરુ સાક્ષાત હાજર નથી, તો એમની સેવા કરવી હોય, જેમ કે માનસિક રીતે ચરણ દબાવવા, પંખો કરવો, તો એ પહોંચે ખરી?
અહીં ભાવ જ મુખ્ય છે. મહારાજજી શું કહે છે? ભાવ કા ભૂખા હું મેં.
ઓ.
તમે ભાવ વગર શારીરિક રીતે ગમે તેટલી સેવા કરો, પણ જો ભાવથી, પ્રેમથી, શુદ્ધ મનથી માનસિક સેવા કરો ને, તો એ ગુરુ સુધી ચોક્કસ પહોંચે છે અને એનું ફળ પણ મળે, ગુરુકૃપા. અને આ ગુરુકૃપા જ મોક્ષનું મૂળ છે. મોક્ષ મૂલમ ગુરુકૃપા.
તો આ ભાવ અને પ્રેમ વધારવા શું કરવું? ગુરુ પ્રત્યે અનન્યતા કેવી રીતે વધે?
મહારાજજીનો ઉપાય બહુ સીધો અને સરળ છે. ગુરુએ જે મંત્ર આપ્યો છે ને, એનો બને એટલો વધુ જાપ કરવો. જાપ જ ગુરુ સાથેનું કનેક્શન છે. જેમ જેમ જાપ વધશે એમ ગુરુ માટે પ્રેમ, શ્રદ્ધા, અનન્યતા વધશે.
અને જાપ ન કરીએ તો?
તો મન ગુરુમાં પણ દોષ જોવા માંડે, મનુષ્ય બુદ્ધિ આવી જાય. જાપની શક્તિથી જ ગુરુનું સાચું સ્વરૂપ સમજાય છે. એમના માટે રડવું આવે છે. એમના વગર જીવી ન શકાય એવો ભાવ જાગે છે. એમની કૃપા અનુભવાય છે.
અને છેલ્લે એક વાત જે મને બહુ જ એમ કે આશ્વાસન આપનારી લાગી. મહારાજજીએ કહ્યું કે ભજનથી નિયતિ બદલી શકાય છે. આ કેવી રીતે?
હા, મહારાજજી આ વાત બહુ દૃઢતાથી કહે છે. એ કહે છે, જો નિયતિ જ બધું હોત અને બદલી જ ન શકાતી હોત તો મોક્ષ જેવી વસ્તુ ક્યારેય શક્ય જ ન બને. કારણ કે મોક્ષ કંઈ સામાન્ય રીતે કોઈની નિયતિમાં લખેલો નથી હોતો.
બરાબર.
ભજન શું છે? એ એક શક્તિશાળી નવું કર્મ છે. એ જૂના કર્મોને, પ્રારબ્ધને કાપી શકે છે. જેમ સારી દવા રોગને મટાડે, એમ ભજનનું બળ પાપ કર્મોના બળ કરતાં વધારે હોવું જોઈએ.
એમણે પેલું ગણિત પણ આપ્યું હતું ને, 500 ગ્રામ પાપ.
હા, 500 ગ્રામ પાપ હોય તો 550 ગ્રામ ભજન જોઈએ. પણ એ એમ પણ કહે છે કે શરૂઆતમાં ભલે થોડું ભજન હોય, પણ એ ભગવાનની કૃપા ખેંચી લાવે છે અને ધીરે ધીરે એ જીવને ઊંચે લઈ જાય છે. નિયતિ ભક્તિ અને કૃપા સામે ટકી શકતી નથી.
અને પેલી એક સાવ નાની વ્યવહારુ સલાહ હતી તુલસીના છોડ વિશે.
હા, કે ઘરમાં બહુ બધા તુલસીના છોડ થઈ જાય અને કદાચ જીવજંતુનો ડર લાગે તો શું કરવું? તો એમણે કહ્યું, પૂજા માટે એક કુંડું રાખો, બાકીના છોડ કોઈને આપી દો અથવા એવી જગ્યાએ વાવી દો જ્યાં કોઈને અડચણ ન થાય. વ્યવહારમાં પણ સંતુલન રાખવું.
ખૂબ સરસ. તો શ્રી પ્રેમાનંદજી મહારાજના આ સત્સંગ પરથી આપણે જે આ ગહન મંથન કર્યું એમાંથી મુખ્ય વાત એ સમજાઈ કે આધ્યાત્મિક માર્ગ એક ક્રમિક પ્રવાસ છે. ઉતાવળ નહીં, પણ પાયો મજબૂત કરવો.
બરાબર. બહારની અને અંદરની શુદ્ધતા કેળવવી, ગુરુનું મહત્વ અને એમના પ્રત્યે ભાવ રાખવો.
અને નામજપની શક્તિ તો અદ્ભુત છે. અને શ્રદ્ધા અને ભક્તિથી નિયતિ પણ બદલી શકાય છે. આ બધા મુખ્ય મુદ્દાઓ સ્પષ્ટ થયા.
અને અહીં એક વિચારવા જેવો મુદ્દો એ પણ છે કે મહારાજજી જે આંતરિક શુદ્ધતા અને ભક્તિની વાત કરે છે એ ખાલી વ્યક્તિગત શાંતિ માટે જ નથી. આપણે વૃંદાવનના પૂરમાં જોયું ને?
હા, સેવામાં પરિણમે છે.
બરાબર. એ જ ભક્તિ કેવી રીતે કરુણા અને સેવામાં બદલાઈ જાય છે.
તો આ એક વિચારવા જેવી વાત છે કે આપણી અંદરની સાધના આપણા બહારના જગતમાં આપણા યોગદાનને કેવી રીતે વધુ સાર્થક બનાવી શકે. આ આંતરિક અને બાહ્ય જગતનો સંબંધ કેવો છે?
ખરેખર મનન કરવા જેવો મુદ્દો છે. આજનું આ વિશ્લેષણ શ્રી પ્રેમાનંદજી મહારાજાના 9 સપ્ટેમ્બર 2025ના સત્સંગ પર આધારિત હતું અને એ આપણને gujaratitv.com પર સેવક માધવ જસાપરા દ્વારા પ્રસ્તુત કરવામાં આવ્યું છે. જો આપ સૌ ગુજરાત પ્રેમીઓને આ વાર્તાલાપ ગમ્યો હોય, ઉપયોગી લાગ્યો હોય, તો તમારા વિચારો, તમારા અભિપ્રાય નીચે કોમેન્ટ બોક્સમાં જરૂર લખી મોકલજો. gujaratitv.comને લાઇક કરવાનું, મિત્રો સાથે શેર કરવાનું અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ફરી મળીશું આવા જ કોઈક રસપ્રદ વિષય સાથે. રાધે રાધે.
રાધે રાધે.